આવો છે કંઈક નજારો. જોરદાર ફુવારા ચાલી રહ્યા છે, બરોબર. આજુબાજુનો નજારો દાડમનો ની કંઈક આવો છે, બરોબર, જોઈ લો. અને સાંજ ટાઈમમાં વાડીની અંદર આવી ગયા ફરવા, જોઈ શકો છો. તો આ રીતનો કંઈક નજારો છે. તો ખરેખર સંધ્યા ટાઈમે બહુ સુંદર નજારો હોય છે વાડીનો, જોઈ શકો છો. આજુબાજુ મોર પણ બોલી રહ્યા છે અને ગામની અંદર ભગવાનની આરતી પણ થઈ રહી છે. અને સામે તમે જુઓ છો દવા છાંટવાનું મશીન,
આ છે દવા છાંટવાનું મશીન.
જોરદાર નજારો છે. અને ચલો સોનલ આવી ગઈ છે, એની જોડે વાત. અમારે સોનલ ઠાકોર દાડમ લઈને આવી છે, બરોબર, જોઈ લો. શું સોનલ, દર્શકોને કંઈ કહેવું છે તારે?
જય માતાજી મિત્રો, કેમ છો બધા? દાડમ ખાવી હોય તો આવી જાઓ. બોર બધું છે. મોટો પાણીનો બોટલો ભેગો રાખું છું અને આ દાડમ છે, ખાવી હોય તો આવી જાઓ.
હમ બરોબર. અને આંટો મારવા માટે આવી ગયા હતા સોનલને બધા ખેતરની અંદર. દાડમ આવી છે, બરોબર, બતાવું. આ રીતે અત્યારે કાચો માલ લાગેલો છે, જુઓ, બરોબર. અને ક્યાંક ક્યાંક પાકું ફળ પણ ભવિષ્ય જોવા મળે, એટલે ખાય એવું મળી જાય, કહેવાનો મતલબ. અને સાંજ ટાઈમમાં તો કોઈ પણ રીતે ખેતરની અંદર બધું ચેક કરવું જરૂરી છે, એટલે સાંજના આંટો મારવા, ફુવારા ચાલુ કરવા, હું બધું આવી ગયા. અને અમુક અમુક ખાયવા ફળ હું તમને બતાવું, જોઈ લો. આ ખાયવા ફળ છે, બરોબર. હા, જોરદાર ને આમ હાઈ ફાઈ તો ન મળે અત્યારે, તો આપણે લઈ લઈએ સોનલ માટે. જો, અને બીજા આગળના પ્લોટની અંદર આવો કંઈક નજારો છે, બરોબર, જોઈ શકો છો. અને ગામની અંદર શિવ ભગવાનની આરતી ચાલુ થઈ ગઈ છે. અહીં ટાવર દેખાય, અહીંયા ગામ છે, બરોબર. અને આ અમારી રોડ રામ ઝોપડી.
અહીંયા બંધે ઊભો હતો એટલે જો આવડો મોટો ફળ દેખાણો ફૂલ સાઈઝમાં, તો આપણે લઈ લીધું, કારણ કે સોનલ પણ ખાય છે. અને એક બીજું પણ છે, બતાવું તમને. જોઈ, એકદમ તૈયાર અને પાકો. અને જુઓ સોનલ પણ દાડમો લઈને આવી. કેટલી લાવી?
આ તો ખૂબ બધી લાવી છે.
હા, સોનલ પણ આટલું દાડમ લઈને આવી, પણ તમારા કરતાં મને ઘણી જડી અને એ પણ મોટી મોટી.
અમન તો આ રૂપેથી જડી છે.
એવું?
હા હા.
તો હવે આપણને દાડમ ઘણી બધી જડી ગઈ. શું દર્શકોને કેવું છે, ખાવી હોય તો આવી જાઓ.
હમ.
બરોબર, કે કોમેન્ટ કરજો,
કોમેન્ટ કરજો નક્કી અને સબસ્ક્રાઇબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો.
હમ હા,
પકડાતી એ નથી દાડીમાં.
બરોબર. એવું?
હા હા.
એટલે ચાલો હેડો આગળ હેડતા રહો. સોનલ આવી ગયા દાડમ વેણવા. અને અત્યારે તો શું આખા તડકાથી તપેલી હોય એટલે ઘરે જઈને ઠંડી કરશે. બરોબર. ઠંડી તો કાંઈ ફ્રીજમાં તો ફ્રીજ બીજું તો રાખતા નથી અમે, ખેતરમાં બેઠા. બરોબર. પણ આમ ઠંડુ કરવાની સિસ્ટમ ખરી આપણી પાસે. સોનલ, ઠંડા પાણીમાં નાખવાની કે બરફમાં નાખવાની?
ઠંડા પાણીમાં.
બરોબર. જો ને પાછા ફરીથી નીકળી ગયા. જોઈ લો ફુવારા, હવે ફુવારા ચાલી રહ્યા છે, ટુબાકા બંધ. જોઈ લો, બરોબર. સૂર્ય દાદા આથમી ગયા છે. ને આ છે અલ્પેશ ઠાકોર, આ છે સોનલ ઠાકોર. જો અપુ, દર્શકોને જય માતાજી કે બરો.
જય માતાજી.
બરોબર. એ શરમાય છે ટાબરીઓ. બરોબર. તો ચલો આપણે પણ હવે રજા લઈએ. જુઓ, ચલો જય માતાજી.